જયારે આઠ ગાયો ઇજાગ્રસ્ત થઈ હતી સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ હાલ બહાર આવ્યા છે ભરૂચના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સેગવા વળીર્યા ચોકડી નજીક એક દર્દનાક અકસ્માત સર્જાયો હતો જેમાં ગત ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ સાંજના સમયે બનેલી ઘટનામાં એક મહાકાય ટ્રેલર એ ગાયોના ટોળા સાથે અથડમણ કરી હતી અકસ્માતમાં છ ગાયોના ઘટના સ્થળે જ કમકમાતી ભર્યા મોત નીપજ્યા હતા આ ઉપરાંત આઠ ગાયોને ગંભીર ઈજાઓ પહોંચી હતી ઘટનાના સમયે પશુપાલકો ગાયો સહિતના પશુઓને ચરાવીને સેગવા લઈ જઈ રહ્યા હતા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એક તરફ જઈ રહેલું ગાયોનું ટોળું અચાનક ભાગવા લાગ્યું અને ટ્રેલરની અડફેટમાં આવી ગયું હતું અકસ્માત બાદ ટ્રેલર ચાલક ગભરાઈને વાહન મૂકીને સ્થળ ભાગી ગયો હતો તે પછીથી પાલેજ પોલીસ મથકે હાજર થઈ ગયો હતો પશુપાલક ગબડુ રૈયાભાઈ લાંબકા ભરવાડે ટેન્કર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે પોલીસે સીસીટીવી ફૂટેજ ના આધારે વધુ તપાસ શરૂ કરી છે